રાજ્યમાં ઘણા એવા બનાવો બને છે કે અમુક લોકો વ્યાજે લીધેલા પૈસા ન ભરી શકવાના કારણે આત્મહત્યા કરે છે. આ વાતને ધ્યાનમાં લઈને દરેક જગ્યાએ પોલીસ દ્વારા જનસંપર્ક કરવાનું આયોજન કરાયું હતું, જેમાં લીંબડી ડિવિઝનમાં આવતા ચુડા, લીંબડી, પાણશીણા, સાયલા, ધજાળા, ચોટીલા, થાન, નાની મોલડી પોલીસ સ્ટેશનનો સાયલા લાલજી મહારાજની જગ્યામાં લોક દરબાર યોજાયો હતો, જેમાં કોઈપણ વ્યાજખોરી માટે સ્થળ પર અરજી કરી શકે, પરંતુ લોક દરબાર કાર્યક્રમ દરમિયાન તાલુકામાંથી વ્યાજખોરો વિરુદ્ધ એક પણ ફરિયાદ મળી નથી. સાયલા ખાતે યોજાયેલ લોક દરબારમાં મુખ્ય લીંબડી ડીવાયએસપી વિશાલ એમ રબારીના અધ્યક્ષસ્થાને તમામ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા બધી જ બેંક મેનેજર ઉપસ્થિત રહ્યા હતા. સાયલા પીએસઆઈ આર જે ગોહિલ દ્વારા કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવી હતી.
લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જે પણ વ્યક્તિઓને વ્યાજખોરીના દૂષણના લીધે કોઈ તકલીફ હોય અથવા આ રીતે કોઈ હેરાનગતિ હોય તો એની રજૂઆત માટે થઈને તેઓને અખબારી યાદી પણ આપવામાં આવેલી હતી અને જે ડિજિટલ મીડિયા છે, પ્રેસ મીડિયા છે, એમને પણ અપીલ કરી અને તમામને અહીંયા આમંત્રિત કરવામાં આવેલા હતા. જેમાંથી તેમને એક જ અપીલ હતી કે તેમને જો આ બાબતે કોઈ પ્રશ્નો હોય તો આ રીતે લોક દરબારમાં આવી અને પોલીસ અધિકારી કર્મચારીઓ જે છે એમનો સંપર્ક કરી શકે છે. તમામ આઠે આઠ પોલીસ સ્ટેશનના અલગ અલગ ટેબલો લગાડી અને આવી ફરિયાદ બાબતે તેઓ તાત્કાલિક સંપર્ક કરી શકે અને તાત્કાલિક એમની ફરિયાદનું નિવારણ થાય એ બાબતેની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને અલગ અલગ બેન્કો તરફથી અધિકારી કર્મચારીઓ આવી અને લોન બાબતે કઈ કઈ સુવિધાઓ છે, સરકારની કઈ કઈ યોજનાઓ છે, એમના બાબતે પણ આજે આજરોજ માહિતી આપવામાં આવેલી હતી. તો એકંદરે જે વ્યાજખોરીનું જે દૂષણ છે તેને પહોંચી વળવા માટે તેનું એક આ રાજ્ય સરકારનું ગૃહ વિભાગનું એક જે કાર્યક્રમ બાબતેનું આહવાન હતું તેને આજે આયોજન કરવામાં આવેલું હતું. અને ફરી એકવાર અમારા તરફથી જે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં જનતા છે તેમને એક જ નિવેદન છે કે વ્યાજખોરીના લીધે કોઈ પણ પ્રકારની હેરાનગતિ હોય, કોઈ દૂષણ હોય, કોઈ પ્રશ્ન હોય તો તાત્કાલિક પોતાના લોકલ પોલીસ સ્ટેશન જઈ અને ફરિયાદ નોંધાવી કે જેથી કરીને ગેરકાયદેસર રીતે તેમને જે હેરાનગતિ કરવામાં આવતી હોય છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને આ દૂષણમાંથી માનવ જીવ જે છે એને બચાવી શકાય.
GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.